તમે ક્યારે વિચાર્યું છે ખરા કે પક્ષીઓ પણ સ્યુસાઇડ કરે? આ પ્રશ્નનો જવાબ છે હા. આસામના બોરેલ પહાડીઓની વચ્ચે ગામ આવેલું છે જેનું નામ છે jatinga. આ જ જગ્યાએ એક પોઈન્ટ છે જે પક્ષીઓના સ્યુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાય છે. રિપોર્ટ અનુસાર અહીં એક નહીં પરંતુ ઘણી ચકલીઓ અને અલગ અલગ પક્ષીઓએ અહીંથી સ્યુસાઇડ કર્યું છે. એમાં પણ આત્મહત્યાની ઘટના સપ્ટેમ્બર અને નવેમ્બર મહિનામાં વધારે જોવા મળે છે. સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધીમાં મોટાભાગની ચકલીઓ પોતાનું જીવન ગુમાવે છે. આ ઘટના અંગે એક્સપર્ટ્સનું માનવું છે કે વધારે પડતા મેગ્નેટિક ફોર્સના કારણે આ રહસ્યમય ઘટના બનતી હોય છે. એવું પણ માનવામાં આવે છે કે ગાઢ ધુમ્મસ જેવા વાતાવરણમાં તેજ પવન ફૂંકાય છે, એટલા માટે જ્યાં લાઇટ સોર્સ હોય તેવી જગ્યાએ પક્ષીઓ ઉડે છે. પરંતુ ચોખ્ખી લાઇટ ન દેખાવાને કારણે તે ઘર, પહાડો અથવા તો રસ્તા પર દોડી રહેલી ગાડીઓ સાથે અથડાય છે અને મૃત્યુ પામે છે. આ ઉપરાંત ગામ લોકોનું એવું માનવું છે કે ગામમાં કંઈક એવી ખરાબ શક્તિ રહેલી છે જે અહીંના પક્ષીઓને જીવિત નથી રહેવા દેતી. પરિણામે અહીંના પક્ષીઓ સુસાઇડ કરતા હોવાની માન્યતા છે.